જિલ્લા ઉદિતાશિયો મંડળ પ્રમુખો રામાંથી પગાયેલા ગ્રામ પંચાયત કામ જે સરપંચ તરીકે આપણે આપણે જ હતા અને અંકસૌને 65 પંચાયતો પૈકી કુસરજીજી વિધાનસભાના સંજયજી મેરાજીજી જમણીકુમાર દીપક કુમાર કલોની તારુભાઈ ગવરમ હેરેન કૈલાશ બે ઓકે ઓકે એસેમ્બલી ગીતાબેન રજોન પ્રતીબેન મિયાનાંત સર સંતનલ તુષીબેન હાલે ગવરમ ઓકે એટલે હાચા સાહેબ

બરોબર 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 બળ્યા દેસ વૈજ સજનબેન ભરત નમુવાણા અંસાબેન ઓરામલી મફતબાઈ નિતરાબાઈ ઓકે સાંદેલી ગંગુબાઈ ઓકે જયબેન ઇન્શાઅલ્લાહ સરપંચે જાવું સરપંચાઈ સરપંચ ચલો નીસ અગાડી પ્રિયં જગરાલ તૈસી દવાલો સબસ્વચ્છ પ્રકાશ સુમન દવાલી પરબિયા નીરુબેન પર વોટ ઇટ મીન ગણપતભાઈ okay. રવિન્દ્રસિંહ okay. <laughs> ઓકે <laughs>

દ્વારા ખેડા ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી જિલ્લાની પંચાયતો માં ચૂંટણી હતા હતી એકાણું પંચાયતના સરપંચશ્રીઓ ચૂંટાયા એના સન્માનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા દ્વારા રાખવામાં આવ્યો એમાં ખેડા જિલ્લાના અમારા સાંસદશ્રી ધારાસભ્યશ્રીઓ અમારા પ્રભારી શ્રી ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારા વાતાવરણમાં ખેડા જિલ્લાના સરપંચીઓનો સન્માન સમારંભ અને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વિશ્વાસ સાથે કામ કરવા માટે અમે પણ અપીલ કરી અને સરપંચો પણ ઉત્સાહ બતાવ્યો કે આજે ખૂબ સારા વાતાવરણમાં સરપંચશ્રીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ પૂર્ણ કર્યો

વિકસિત ભારતના સ્વપ્ન સાથે જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓનું કન્ટ્રીબ્યુશન નથી ચાહે અવકાશથી માંડીને નૌસેનાની વાત હોય એરફોર્સની વાત હોય અથવા તો એવું કોઈ ક્ષેત્ર આપણે શોધવું પડે કે જ્યાં મહિલાઓનું પોતાનું નોંધપાત્ર કન્ટ્રીબ્યુશન ના હોય ત્યારે સાચ અર્થમાં ડેમોક્રેસીને સફળ કરવા માટે ગ્રામીણ કક્ષામાં જીવન જીવતી મહિલાઓને પોતાના જીવનમાં બદલાવ માટે ક્વોલિટીવાળું જીવન જીવે માટે જો મહિલાઓને નિર્ણય કરવામાં આવે અને નિર્ણય કરવા માટેની વ્યવસ્થાઓ જે પચાસ ટકા રિઝર્વેશનના થઈ છે ત્યારે એનું સક્રિય કન્ટ્રીબ્યુશન થાય એ માટે એને સ્વતંત્રતા આપવી પણ જરૂરી છે હજુ પણ આપણે જાણીએ છીએ કે ગ્રામીણ કક્ષાએ સરપંચ મહિલા ચૂંટાય આરક્ષણની અનામતની વ્યવસ્થાના કારણે પરંતુ વહીવટમાં એને સ્વતંત્રતા નથી ક્યારેક એની પણ મર્યાદાઓ હોય છે ત્યારે એ સાચ અર્થમાં એ મહિલાને સ્વતંત્રતા આપો જેમ ઘરનું બજેટ ચલાવવા માટે મહિલા પાસે એ શક્તિ છે તો એ રાજ્ય અને દેશનું જો કન્ટ્રીબ્યુશન આપી શકતા હોય આપણા દેશમાં મહિલા નાણાં મંત્રી છે તો એ જ મહિલા ગામના સરપંચ તરીકે એક સારું બજેટ કેમ ના આપે એ જ મહિલાને જો તમે સારું માર્ગદર્શન અને સ્વતંત્રતા આપો તો એ જ મહિલા ગામની પાયાની સગવડોમાં જે પોતે સીધી એની લાભાર્થી છે તો એ મહિલા પણ લાગણીથી એક સમસ્યા ઉકેલ કરવામાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપતી હોય છે એટલે એક રીતે લોકશાહી વ્યવસ્થાને મજબૂત કરવા માટે પંચાયતી રાજને વધારે સશક્ત કરવું હશે તો મહિલા સશક્તિકરણ પણ એટલું જ જરૂરી છે